ક્વેશ્ચન 4, સમવિભાજનના અનુસંધાનમાં ખોટું વિધાન પસંદ કરો. મિત્રો, આપણે ખોટું વિધાન શોધવાનું છે. જોઈએ, પેલું, ત્રાક તંતુઓ રંગસૂત્રના સેન્ટ્રોમિયર સાથે જોડાય છે. તો અહીંયા ભૂલ છે, સેન્ટ્રોમિયર સાથે નહીં, પરંતુ સેન્ટ્રોમિયરની સાથે રહેલા કાઇનેટોકોર્સ સાથે જોડાય છે. તો આ વિધાન ખોટું છે. અંત્યાવસ્થામાં રંગસૂત્રો વિસ્તરણ પામે છે, એકદમ સાચું છે. રંગસૂત્રો ચોખ્ખા ભાજનાવસ્થામાં દેખાય છે અને અંત્યાવસ્થા સુધીમાં રંગસૂત્રોનું ફરીવાર વિસ્તરણ થઈ જાય છે. ભાજનોત્તરા અવસ્થામાં સેન્ટ્રોમિયરનું વિભાજન થાય છે, તો સેન્ટ્રોમિયરનું વિભાજન થાય છે અને રંગસૂત્રિકાઓ છૂટી પડે છે, તો આ વિધાન પણ સાચું છે. ભાજનાવસ્થામાં બધા જ રંગસૂત્રો મધ્ય વિસ્તારમાં ગોઠવાય છે, તો આ પણ સાચું છે. ભાજન તલ અથવા તો વિષુવવૃત્તીય તલ ઉપર બધા જ રંગસૂત્રો ગોઠવાય છે, તો અહીંયા ખોટું વિધાન છે ઓપ્શન 1. તો આપણે આન્સરમાં પૂછેલ, પ્રશ્નમાં પૂછેલું છે ખોટું વિધાન પસંદ કરો, તો આપણો આન્સર આવશે આન્સર 1.